નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ ચોટીલા. ચોટીલા માતાજીના દર્શન કરવા આવ્યા છીએ અને જે પ્રકારે તમે માનવ મહેરામણ જોઈ રહ્યા છો અને ખાસ તો આપણી સાથે સુંદરગઢના સરપંચ છે અને ચતુર્ભાઈ અને અન્ય એક મિત્ર પણ છે. ચાર જણા અમે કાર લઈને આવ્યા છીએ અને માતાજીના દર્શન અને ચોટીલા તમે જે પ્રકારે માનવ મહેરામણ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં માતાજીના દર્શને શ્રદ્ધાળુ ઉમટી પડે છે અને આજે પૂનમ છે અને પૂનમનો દર્શનનો લાભ લેવો પણ એક અનેરો લાવો છે અને આ અનેરો લાવવાનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં તમે દર્શનાર્થીઓ પણ જોઈ રહ્યા છો. આમ તો જે પ્રકારે તમે જુઓ છો કે પગથિયા ઉપર ચાલી ન શકાય તેટલી ભીડ છે અને હજારો સંખ્યા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ તમને જોવા મળશે અને તમે જોઈ પણ રહ્યા છો. અને ખાસ તો અત્યારે આપણે ચોટીલા જે છે ચામુંડ માતાજીના દર્શન પણ દર્શનાર્થીઓને કરાવીશું અને ત્યાંથી ત્યાં નેટવર્ક રહેશે તો આપણે એ પણ દર્શનનો લાભ લેવડાવશું. પણ અત્યારે તમે જે જોવો છો માનવ મહેરામણ તે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાનું છે અને ચોટીલા ખાતે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ. દર્શનાર્થીઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સીધા દ્રશ્યો આપણે જોઈએ છીએ ચોટીલાથી. અને માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા લોકોમાં જોવા પણ મળે છે અને તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે લોકો પૂનમ હોય ને પૂનમ ભરવા આવતા હોય અલગ અલગ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી, અલગ અલગ ગુજરાતના છેડેથી અને ઘણા બધા ગુજરાત બહારથી પણ આવતા હોય છે. એટલે જ્યાં જ્યાં પણ માતાજીના ભક્તો વસતા હોય ત્યાંથી અલગ અલગ લોકો પોતાની શ્રદ્ધા પ્રમાણે દર્શન કરવા આવતા હોય છે. અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે ચોટીલા ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જોવા મળે છે અને પગથિયા ઉપર તમે જુઓ છો કે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અને અત્યારે લગભગ અમે અડધે પહોંચ્યા છીએ. આગળ જતાં નેટવર્કનો ઇસ્યુ છે કે કેમ તે પણ જોઈશું, પરંતુ અત્યારે જે આપણે જોઈએ છીએ કે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે ને તે આપણે જોઈ રહ્યા છીએ ચોટીલાથી. એટલે ચોટીલા પૂનમનો દર્શનનો લાભ કરો, દર્શનનો લાભ લેવો પણ એક અત્યારે આપણે જે જોઈએ છીએ તે આ ચોટીલા છે. ચોટીલાનો નજારો પણ જોઈ લો, કેટલો મસ્ત છે. ઉપરથી માતાજી માતાજીના જય જયકાર કરતા હરીફ જે દર્શનાર્થીઓ છે તે પણ જુઓ છો. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ જોવે છે અને પગ ન મુકાય એટલી બધી ભીડ છે. ખાસ તો પૂનમ છે, ફાગણી પૂનમ છે અને તેને લઈને જ દર્શનાર્થીઓ તમને જોવા મળે. સાથે જ અલગ અલગ ગામ વિસ્તારોમાં ધૂળેટી પણ છે, એટલે અમુક અમુક વિસ્તારોમાં ધૂળેટીનો પણ ઉત્સવ છે ને અમુક અમુક જગ્યાએ આજે હોળી પણ મનાવાય છે. એટલે બે અલગ અલગ જગ્યાએ આપણને જોવા મળે છે. એટલે અત્યારે જે તમે જોવો છો તે ચોટીલાથી છે અને ચોટીલાના દ્રશ્યો છે સીધા. ત્યાંથી આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. માતાજીના દર્શન પણ આપણે કરાવીશું. એટલે ખાસ તો આપણે મકર સરપંચ,
બોલો તમારે.
તમે આજે દર્શન આવ્યો, શું કહો?
આ દર્શન કરવા આવ્યા માતાજીના, બહુ મજા આવી જાય.
ક્યારે નીકળ્યા હતા અને કેવી રીતે પહોંચ્યા અહીંયા?
સવારે નીકળ્યા હતા માતાજીના, આજ પૂનમ છે એટલે કીધું માતાજીના દર્શન કરી આવી. અહીંયા આવ્યા એટલે બહુ આનંદ થયો.
એટલે
બહુ માણસો છે, બહુ પબ્લિક છે.
દર પૂનમે આવો કે આ વખતે ખાસ આવ્યો?
ના, આ વખતે પહેલાં આવતો દર પૂનમે, પણ હમણાં ત્યાં વચમાં બંધ હતું એટલે આજ પાછા મોટી પૂનમ છે ને એટલે
હા, પહેલા આવતા ને અત્યારે આવતા એમાં કેટલો ફેર છે આમ દર્શનાર્થી?
અત્યારે તો ઘણો સુધારો ઘણો સુધારો થઈ ગયો.
એટલે દર્શનાર્થીઓ પણ વધુ જોવા મળતા હશે ને?
આજે ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે.
હા, એટલે તમે જે જોવો હો અત્યારે કે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં જઈ રહ્યા છે માતાજીના દર્શનાર્થે અને ત્યાંના સીધા દ્રશ્યો આપણે ચોટીલા ખાતેથી જોઈએ છીએ. માતાજીને અલગ અલગ પ્રસાદ પણ હોય. તમે પ્રસાદ લીધો, શું શું લીધું?
પ્રસાદે શ્રીફળ લીધું, પેડા લીધા, અગરબત્તી, માતાજીની ચુંદડી અહીંયા ધરાવશું માતાજીને અને માથું ઠેકાવીને પગે લાગશું માતાજીને.
આ આમ પૂનમમાં દર્શન કરવાનો કંઈક અનેરો લાવો હોય?
પૂનમનો દર્શન કરવાનો મોટો લાભ હોય. આ પૂનમ એટલે મોટી પૂનમ કહેવાય આ રહી, એટલે માતાજીના દર્શન આજ બહુ માણસો આવે,
એટલે આજે વધારે તેમાં દર્શનાર્થીઓ હોય.
એટલે આજ વધારે તેમાં માણસો છે.
આમ આડા દિવસે પણ અહીંયા હોય તો ખરા જ
આડા આડા દિવસે ચાલુ માણસો તો આટલા જ હોય, આટલા ન હોય. આજ વધારે ટ્રાફિક છે પૂનમના હિસાબે.
પૂનમના હિસાબે. આપણે છેક જ્યાં સુધી નેટવર્ક રહેશે ત્યાં સુધી પ્રયત્ન કરશું કે દર્શનનો લાભ મળે.
લાભ મળે.
તો
જય માતાજી.
તો અત્યારે આપણે જોઈએ છીએ કે જે પ્રકારે દર્શનાર્થીઓ જઈ રહ્યા છે.
હા બેન, આપો ને ઘડી
ભલે વાંધો નહીં, જવા દો.
એક બાઈટ આપો.
આપણે જોવું હોય જે જોઈએ છે તે કે ત્યાંથી સીધા દ્રશ્યો આપણે જોઈએ.
મીડિયામાં તમે કહો.
ક્યાંથી આવો?
ધંધુકા.
ધંધુકાથી. ક્યાં દર પૂનમે આવો?
ના, દર પૂનમ નહીં આવતા, રજા મળે ઓફિસમાંથી એટલે જ્યાં રજા હોય એટલે આવી જઈએ એકવાર.
ધંધુકા ક્યાં સર્વિસ કરો કે નોકરી કરો?
હા, નોકરી કરું, અમદાવાદ નોકરી કરું.
બરાબર.
ધંધુકા ગામ છે.
હા હા, પોતાની પ્રાઇવેટ ગાડી લઈને આવ્યા છો ને?
હા, બાંધીને ગાડી.
ફેમિલી સાથે, મિત્રો?
ના ના, ફેમિલી સાથે.
તો આપણે જે જોયું કે દર્શનાર્થીઓ અમદાવાદથી પણ આવે છે, એટલે જે પ્રકારે આપણે અગાઉ કહ્યું કે ગુજરાતના અલગ અલગ ખૂણેથી ચારે કોરથી આવતા હોય છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોયા. હળવદથી આપણે ખાસ દર્શન માટે આવ્યા છીએ અને તે પણ આપણે જોઈ પણ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે અને જે જોયું છે તે.